મકવાણા પ્રકાશ એબલભાઈ, RAJKOT નો રહેવાનું.
ઓકે
આપણે દર રવિવારે રવિવારી ભરાય છે.
ઓકે
રવિવારીના જૂનો ભંગારનો વેપાર કરી. તો એમાં શું થયું, મારી બેનનો છોકરો હાથ પગ ધોવા આવ્યો, બાજુમાં વાઈસ આવી તો પગ દેખાણો, પગ દેખાણો તો ડાયરેક્ટ મને કીધું.
હમ
તો હું આવ્યો, પછી મારા ભાઈ આવ્યા, અમે બે ત્રણ જણાએ જોયું તો એક પગ સામે પડ્યો હતો. પછી ખંધાઈ કે કોલ કરો, મેં ઘડીક રહ્યો તો એક પગ ઓલી બાજુ પડ્યો હતો સામે. તો મેં કહ્યું હવે કોલ કરાય. પછી મેં કોલ કર્યો, પછી સાહેબ આવ્યા.
ને શું લાગે છે, કોની બોડી હશે એવું કંઈ ખ્યાલ આવ્યો?
એવું કાંઈ ખાય નહીં,
સાહેબ, એ તો અજાણ્યા વ્યક્તિની કોકની છે, બરોબર. અમે તો આ ધંધો કરી છે, અમારી ફરજ અમારી ફરજ બને, બરોબર.
આપણે આ ફોન કરવી આપણી ફરજ છે.
ઓકે
અમારે આ ધંધો કરી છે એટલે અમારે કેવી અમારી ફરજ છે.
ઓકે, બરોબર.
હા સાહેબ,
કયા સમયે તમે જોવા મળ્યું હતું?
અમે એમ માનો ને ચાર વાગ્યે, ચાર પાંચ વાગે એમ
ચાર વાગે જોવા મળ્યું હતું ને?
ચાર પાંચ વાગ્યાના અરસામાં મળ્યું ને.
જોયું જોયું હા, ચાર રસ્તામાં એમ આનું
હા.
હમ ઓકે સર.
છોકરો જોયું ને, બરોબર. પછી અમને અમને કીધું, અમે પછી દોડા દોડા આવ્યા ને પછી સાહેબને ડાયરેક્ટ સો નંબરમાં ફોન કર્યો.